પરમાત્મા તમારો પૈસો માંગતા નથી. કેટલાક લોકો મંદિરમાં જઈને ભગવાનને પૈસા આપીને સમજાવી દે છે, મેં આટલા રૂપિયા આપ્યા છે. પૈસાથી કોઈ પરમાત્માને પ્રસન્ન કરી શક્યા નથી. ભગવાન લક્ષ્મીપતિ છે. તમે ગરીબને પૈસાથી રાજી કરી શકશો, પરમાત્માને પૈસાથી કોઈ રાજી કરી શક્યો નથી. પરમાત્મા તો જીવ પાસે પ્રેમ માગે છે. જગત સાથે વેર ન કરો. ધ્યાનમાં રાખો, કોઈ માનવ વધારે પ્રેમ કરવા લાયક નથી. અતિશય પ્રેમ કરવા લાયક એક પરમાત્મા શ્રી કૃષ્ણ છે. જગત સાથે પ્રેમ કરીને જ આ જીવ દુઃખી થાય છે.